તો હેલો મિત્રો, તો જય દ્વારકાધીશ બધા મિત્રોને. તો બધા મિત્રો કેમ હશો? મજામાં જ હશો? હું પણ મજામાં જ છું મિત્રો. આજે આપણે કુર્તીનું કટિંગ કરવાનું છે, તો માપને બધું તો આપણે લખેલું જ છે. તો આપણે આ કાપડ છે મિત્રો દોઢ મીટર ને પન્નો ફૂલ છે, એટલે આ જ રીતે આપણે ડબલ કર્યું. હવે આપણે આને ચાર વડું કરવાનું થશે મિત્રો. પહેલાં આ જ રીતે ડબલ કરી નાખવાનું છે. હવે આવી જ રીતે આપણે પાછું ડબલ કરશું આને. મિત્રો જુઓ, પહેલાં આપણે છે ને કાપડમાં કરકસર હશે તો આપણે ઇસ્ત્રી કરવાની રહેશે. આમાં મેં ઇસ્ત્રી પહેલાં લગાડી દીધી છે. તો આ જ રીતે આપણે ડબલ કર્યું કાપડને ને ચાર વડું કર્યું. ડબલ ડબલ તો કર્યું છે ને ચાર વડું કર્યું છે. માપ પણ આપણે લખેલું છે મિત્રો, તો આપણે માપ ઉપરથી આપણે કટિંગ કરવાનું છે. ને સાઇઝ નંબર છે બેતાલીસ. બેતાલીસ નંબરની સાઇઝનું આપણે કુર્તીનું કટિંગ કરવાનું છે. તો પહેલાં મિત્રો આપણે એની લંબાઈ લેવાની છે. તો લંબાઈ આપણે આડત્રીસ ઇંચ લેવાની છે મિત્રો, આ જ રીતે. તો પહેલાં આપણે આ કાપડ સરખું ન હોય તો તેને આપણે કટિંગ કરી લેવાનું છે આવી જ રીતે, એક સરખું એમ. તો આપણે પહેલાં મિત્રો દોઢ ઇંચની જગ્યા છોડી દેવાની છે. આપણે આ જ રીતે આમ કાપા વાવા હેઠળ સા વાવા જશે ને એટલે એટલી જગ્યા આપણે છોડી દેવાની દોઢ ઇંચની. પછી આપણે એનું માપ લેવાનું છે. એ પછી એનું આડત્રીસનું માપ થવું જોવે. એ પછી એનું આડત્રીસનું માપ થયું મિત્રો, ને અડધી ઇંચ સિલાઈમાં, એટલે આપણે એટલું માપ આમાં વધાર્યું છે. તો હવે મિત્રો એની પહોળાઈ આપણે જોઈશું તો બેતાલીસ ઇંચ એની પહોળાઈ છે.
તો આપણે આ બેતાલીસ કર્યા, બરોબર? તો હવે બેતાલીસના પાછા ડબલ કર્યા આવી જ રીતે મેં, એટલે એકવીસ થયા ને એના પાછા ડબલ કરશું આવી જ રીતે. તો આપણે એના ડબલ કરીએ, ચાર ભાગ કર્યા, ચાર ભાગ કરીએ તો આપણે સાડા દસનું આવ્યું માપ. ને દોઢ ઇંચ આપણે પ્લેટની સિલાઈ માટે આવી જ રીતે પહેલાં સીધું લાઇનિંગ કરી દેજો મિત્રો. આવી જ રીતે લાઇનિંગ થઈ ગયું છે. એના શોલ્ડર લેવાના છે મિત્રો આપણે હવે તો પંદર ઇંચ, તો પંદરના આપણે અડધા કરવાના છે આવી જ રીતે. તો આપણે આ પંદરના અડધા થઈ ગયા. તો મિત્રો આપણે શોલ્ડરનું માપ લઈ લીધું, તો એનો મૂંઢો ઉતારવાનો છે આપણે સાડા છ ઇંચનો. અહીંયા આપણે એક ઇંચનું ક્રોસમાં સિલાઈ આપવા માટે, ગોળાકાર આપવા માટે લાઇનિંગ કરશું. એક ઇંચ, દોઢ ઇંચ નથી લીધું મિત્રો, એક ઇંચ લીધું. હવે ગળાની લંબાઈ લેવાની છે તો સાડા પાંચ ઇંચની છે મિત્રો. તો આપણે અહીંયા છ ઇંચનું લાઇનિંગ કરવાનું છે, અડધો ઇંચ તો સિલાઈમાં જશે ને ગળાની પહોળાઈ છ ઇંચ છે, એટલે મિત્રો આપણે અહીંયા ત્રણ લેવાના છે, અહીંયા ત્રણ લેશું ને શોલ્ડર સાડા ચાર સાડા ચાર ઇંચના, તો બરોબર થઈ ગયા મિત્રો. તો હવે આપણે આને આવી જ રીતે ચોરસ દોરવાનું છે, પછી આને આપણે ગોળાકાર આપી દેવાનું છે આવી જ રીતે. અહીંયા અડધો ઇંચની જગ્યા રાખવાની છે, એટલે આ કટિંગ નથી કરવાનું, ખાલી શેપ જ આપ્યો મિત્રો. કોલર વાળું કરવાનું છે એટલે બે એ ભાગને આપણે અલગ અલગ કરીને આપણે ગળાનું કટિંગ કરવાનું છે.
હવે આપણે અહીંયા ઉકનું લાઇનિંગ કરવાનું છે છ ઇંચનું, તો આપણે એ પણ નિશાન આપી દીધું છે. તો આપણે અહીંયા બેતાલીસ સાઈઝમાં આ ફિટિંગની સિલાઈ આવશે. પછી આ વચ્ચેનો જે ભાગ છે મિત્રો તે આડત્રીસનો છે, તો આડત્રીસના આપણે પાછા ચાર ભાગ કરવાના છે. તો આ જ રીતે ડબલ છે, એના પાછા ડબલ કરશું. તો આ જ રીતે આપણે એનો ક્રોસ આપવાનો રહેશે. અહીંયા આવશે, અહીંયા આપણે આડત્રીસના ચાર ભાગ કરીએ એટલે આપણે દસ ઇંચ આવ્યું. તો અહીંયા આપણે લાઇનિંગ કરશું. તો મિત્રો એના કાપા આપણે વીસની બાવીસ બાવીસના રાખવાના છે. આપણે અહીંયા કાપા એટલા ઉતારવાના છે. અહીંયા આપણે કાપા આવશે. તો ત્યાંના પણ આપણે માપ લઈશું. તો જેટલું આપણે ઉપરનું માપ જે લીધેલું છે તે નીચેનું નીચે આવશે. અગિયારનું છે તો આપણે બારનું રાખવાનું રહેશે મિત્રો. તો આ બારનું આવી ગયું છે. પછી એનું એક ઇંચ જેટલું આપણે કાપા વાળવાની જગ્યા રાખવાની છે મિત્રો, આવી રીતે. તો મિત્રો આપણે હવે આ કુર્તીનું કટિંગ કરી નાખવાનું રહેશે. તો મિત્રો અમારો વિડીયો ન સમજાય તો કોમેન્ટ કરજો ને લાઈક કરજો. તો મિત્રો અમારો વિડીયો તમને ન સમજાય તો કોમેન્ટ કરજો, તો અમે એ રીતે વિડીયો તમને સમજાય એવી રીતે વિડીયો અમે બનાવશું. તો આ જ રીતે આપણે મિત્રો કુર્તીનું ફિટિંગ આવશે. જો કમરનો ભાગ મોટો છે, ફૂલ સાઇઝનું કુર્તીનું કટિંગ છે મિત્રો. આવી જ રીતે હવે આમાંથી બે ભાગ અલગ અલગ કરી નાખવાના રહેશે. તો આપણે આ કોલરવાળો ભાગ છે તો એને તો આપણે કાંઈ કટિંગ જ નથી કરવાનું. જે કટિંગ કરવાનું છે તે આપણે આ આ જે આગળનો સાઈડનો ભાગ છે તેમાં જ કરવાનું રહેશે.
હવે આપણે ઉક ટાંકવા હાટું કાપો આપણે મૂકવાના છે. તો મિત્રો, હવે આપણે એનો બાયનું કટિંગ કરવાનું છે. તો આ જ રીતે આપણે જે કાપડ વધ્યું છે તેને આ જ રીતે આપણે ડબલ કરવાનું રહેશે. તો આપણે ડબલ કરી દીધું છે. બાયની લંબાઈ તેર ઇંચ છે મિત્રો. તો આપણે તેર ઇંચ એની લંબાઈ લીધી ને આ પટ્ટી આપણે વાવા રાખશું. તો એની પહોળાઈ મિત્રો સાડા પાંચ ઇંચની છે. દોઢ ઇંચ આપણે સિલાઈમાં જશે. પછી જે આપણે કુર્તીનો જે ભાગ હોય મિત્રો તેને આપણે આવી જ રીતે રાખવાનો છે. તો આપણે આ જો માપો માપ આવી ગયું છે ને, તો આપણે આવી જ રીતે એનું લાઇનિંગ આપવાનું રહેશે. તો આવી ફૂટ હોય મિત્રો તેમાં પછી આપણે આવી જ રીતે દોરી નાખવાનું છે. પછી આપણે આગળના સાઈડમાં જે ક્રોસ આપવાનો છે તે આપણે આ જ રીતે ગોઠવી દેવાની છે. જ્યાં તેનું ફિટિંગ આવે છે તે આવી જ રીતે આપણે લાઇનિંગ કરી દેવાનું રહેશે. તો આ જે ફિટિંગ છે ને ત્યાંથી આવી જ રીતે ક્રોસમાં મૂકવાની રહેશે ફ્રૂટની. પછી આ જ રીતે આપણે ડ્રોઈંગ કરી નાખ્યું. હવે આપણે આનું કટિંગ કરી નાખીશું મિત્રો. પહેલાં આ બાજુનો ભાગ કાપવાનો છે.
પછી આપણે અહીંયા ટક્સ આપી દેવાના રહેશે મિત્રો. પછી આવી જ રીતે અલગ કરી નાખવાની. પછી અહીંથી આપણે જે લાઇનિંગ કરેલું છે ને તેને આપણે આવી જ રીતે કટિંગ કરી નાખવાનું રહેશે મિત્રો. થઈ ગયું? તો હવે આપણે અહીંયા ટક્સ આપી દઈશું. તો મારા વાલા મિત્રો, આ અમારો વીડિયો કેવો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો ને સબસ્ક્રાઈબ કરજો. તો આવજો મારા વાલા મિત્રો, બાય બાય, ટાટા, મળીએ બીજા વિડીયોમાં.